તો કેમ છો મિત્રો? આજે અમે જઈ રહ્યા છે કિરણભાઈના અડદમાં દવા છોટવા. તો આવો આગળ મળીએ. મિત્રો, આજે રોડ ઉપર ચડી ગયા છે અમે અને ટુવડ જવાનું છે દવા છોટવા. તો આગળ જઈને તમને બતાવીએ અડદ બળદ કેવા હે, એમને કેવા અડદ થયા હે. વાયા તોરના જોવા ગયા નહીં ગયા ભાવ વાળા હો. અને આ ભાઈએ ભેગા 50-50 મેં વાયા હે. મને એકલો રાખ યાર બે.
अकेला बिजनेस है करने का, साला दोस्त को साथ में रखने का।
પાણી ભરવા જઈ રહ્યા છે તલાવડામાં દવા છાંટવા માટે.
પીપળા ભરી લીધા હે. ભરતભાઈ પાણીમાં ઉતરી ગયા હતા, ઊંડા ઊંડા પાણીમાં. આ મશીને દવા છાંટવાનું. લે ઉપર આતો રે. બધું ઊંચું થઈ જાય. હવે મિત્રો, ટ્રેક્ટર આપણું ટાયર ઉપર ચડવાનું. એ ત્રણે ત્રણે એક એક પીપળું પકડાય.
હા, તો લઈ જા દે.
હારું હારું નહીં વાસી.
નહીં, મારે જાણું है, એને જાણવું છે.
પીપળા પકડજો. જઈ રહ્યા છીએ અમે. આ તલાવથી પાણી ભર્યું ત્રણ ચાલતા.
ભાઈ, નમણા નમણા ઉભા હે.
મિત્રો, દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. હવે કિરણભાઈ છે દેખાતા છે. 10 વીઘા આવે છે.
ભરત ઠાકોર હે અને આ બાજુ મારી એમ પોતે હે. બે તો ટ્રેક્ટર પડ્યા હે. બીજો વિડીયો આગળ. તો મિત્રો, કિરણ ઠાકોર ઉપર ચડી ગયા છે. તમારે કોઈ કહેવું હોય તો કહી શકો છો કિરણ ઠાકોર. અને આપણું ગુજરાતનું ગૌરવ એવા ભરત ઠાકોર વર્યા છે. આ તારી 10 વીઘા અડદ તમે વાયા, પણ તમે પાલટી થઈ જાઓ કિરણ. હા, ને ભરત બે મોજમાં.
V K V K V K.
કિરણ ને ભરત બે મોજમાં આવી ગયા મિત્રો, જોઈ લો. ટેપ બે વગાડે ફૂલે ફૂલ. અરે રે, કાયલ તો કાયલ. જો મિત્રો, આપણે પણ છીએ વહાં. થોડુંક બાકી છે હવે અડદમાં, બહુ બાકી નથી. તો મિત્રો, હવારના દવા સોટીએ. હા, હજુ હવે સોટી રહ્યા, હજુ 3 પંપ જેવું થાય, એટલે હજુ દવા સોટવાની બાકી પડી છે. કારણ કે હવારના સોટીએ હા અને 12 વાગી ગયા, ભૂખે એવી લાગી છે અને 3 પંપ જેવું થાય કે ને હવે તો ઘરે જવાનું થયું. એટલે બે હોમા હોમા આવો હું. જો મિત્રો, ભરત છે, કિરણ છે અને હું. અમે ત્રણેય દવા છોટવા ગયા છે. ટુવરની સેમમાં આવ્યા પાછા, કારણ કે કિરણે ઈકણ અડદ વાયા છે, ભરતને બેને. આપણે તો ખાલી આવ્યા છે એમનો ટોપું કરાવવા અને વિડીયો બનાવવા.
Hello guys, welcome to Mahavir Shekhi.